હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપ સૌનું આપણી યુટ્યુબ ચેનલ Yashasvi Career Instituteમાં. ફ્રેન્ડ્સ, આપણે મુખ્ય સેવિકાની મહત્વની યોજનાઓ લેવા જઈ રહ્યા છીએ આજના લેક્ચરમાં. આ પહેલાં પણ અગાઉ આપણે બે લેક્ચર લઈ ચૂક્યા છીએ યોજનાઓ વિશે, જેની લિંક હું આપને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, તો જેને જોવાનું બાકી હોય એ જોઈ લેજો. ચલો, આપણે સમય ન બગાડીએ, હવે લેક્ચરની શરૂઆત કરીએ છીએ. ઓકે, પહેલી યોજના છે આપણી અન્નપ્રાશન દિવસ. જોઈએ એના વિશે. 6 માસ પૂર્ણ કરી સાતમા માસમાં પ્રવેશ કરતા બાળકોને ઉપરી આહારની શરૂઆત માટે આ દિવસ ઉજવવામાં આવે છે. જ્યારે 6 મંથ સુધી બાળક માતાના દૂધ ઉપર જ ડિપેન્ડ હોય છે, એ પછી જ્યારે શરૂઆત થાય છે ઉપરી આહારની, ત્યારે આ દિવસ ઉજવવામાં આવે છે, અન્નપ્રાશન દિવસ. જોઈએ એના વિશે. દર માસના ચોથા શુક્રવારે દરેક આંગણવાડી કેન્દ્ર પર બપોરે 12થી 2 વાગ્યાના સમય દરમિયાન અન્નપ્રાશન દિવસનું આયોજન કરવામાં આવે છે, જેમાં પૌષ્ટિક વાનગીઓ બાળકને ખવડાવીને ઉપરી આહારની શરૂઆત કરાવવામાં આવે છે. જોઈએ ફ્રેન્ડ્સ, અન્નપ્રાશન દિવસના લાભાર્થી કોણ છે? તો જોઈએ, 7થી 9 માસના તમામ બાળકો અને 9થી 36 માસનું ઓછું વજન ધરાવતા બાળકો એ અન્નપ્રાશન દિવસના લાભાર્થીઓ છે. ખાસ કરીને જે ઓછું વજન ધરાવતા બાળકો હોય એ વૃદ્ધિ આલેખના પીળા રંગમાં હોય છે અને જે પણ બાળક વૃદ્ધિ આલેખના પીળા રંગમાં હોય છે એ તમામ બાળકો 9થી 36 માસના એ અન્નપ્રાશન દિવસના લાભાર્થી છે. ઓકે, આગળની યોજના જોઈએ ફ્રેન્ડ્સ, સંકટ સખી મોબાઈલ એપ્લિકેશન. જોઈએ એના વિશે. મહિલા અને બાળ વિકાસ વિભાગ, ગાંધીનગર દ્વારા સંકટ સખી મોબાઈલ એપ્લિકેશનની શરૂઆત કરવામાં આવી છે, જેનો મુખ્ય ઉદ્દેશ એ છે કે મહિલાઓ સરકારની મહિલાલક્ષી યોજનાઓ વિશે સરળતાથી એક જ એપ્લિકેશનમાંથી માહિતી મેળવી શકે અને આ લોકો સમાજમાં જાગૃતિ ફેલાવવા માટે એનો ઉપયોગ કરી શકે. જોઈએ આ એપ્લિકેશનમાં શું છે? તો આ એપ્લિકેશનમાં 5 વિવિધ યોજનાઓ વિશે સંપૂર્ણ માહિતી પૂરી પાડવામાં આવે છે. આ યોજના છે, આ જે એપ્લિકેશન છે એમાં 5 યોજનાઓ વિશે માહિતી આપવામાં આવી છે, જે મહિલાઓને ખૂબ મદદરૂપ થાય. જોઈએ એમાં કઈ કઈ યોજનાઓની માહિતી છે. તો એ છે સખી નિવાસ, પોલીસ સ્ટેશન આધારિત સપોર્ટ સેન્ટર, નારી સંરક્ષણ ગૃહ, Sakhi one stop centre અને શક્તિ સદન. આ બધી એવી યોજનાઓ છે જે નારીઓના રક્ષણ માટે અને એના સશક્તિકરણ માટે અથવા તો એને કોઈ તકલીફ થઈ હોય તો એના પુનર્વસન માટેની આ બધી યોજનાઓ છે, જે માત્ર ને માત્ર એક એપ્લિકેશનમાં એ લોકોને મળી રહે છે અને એનું નામ છે સંકટ સખી મોબાઈલ એપ્લિકેશન. જોઈએ આ એપ્લિકેશનની વિશેષતાઓ. એપ્લિકેશનમાં સલામતી ટિપ્સ સંબંધિત માહિતી અલગથી આપવામાં આવી છે. આ યોજના હેઠળ સહાય કેન્દ્રોની વિગતો, નજીકના પોલીસ સ્ટેશનની વિગતો અને સંપર્ક નંબર, જેના પર સીધો કોલ કરી શકાય છે. જ્યારે મુશ્કેલી હોય, કોઈ મુશ્કેલીના સમયમાં અથવા તો ઘરેલું હિંસાનો ભોગ બનનારી સ્ત્રીઓ અથવા તો કોઈ પણ સ્ત્રીઓને કોઈ પણ મુશ્કેલી પડી હોય ત્યારે એ સીધો જ આ એપ્લિકેશનમાંથી ફોન કરી શકે છે અને મદદ મેળવી શકે છે. ફ્રેન્ડ્સ, ઇમરજન્સી નંબર 181 અભયમ પર સીધો જ એપ્લિકેશન પરથી કોલ કરી શકાય છે. અને ખાસ એક વિશેષતા એ છે કે મોબાઈલ આ જે એપ્લિકેશન છે સંકટ સખી મોબાઈલ એપ્લિકેશન, એ ઓફલાઈન પણ કામ કરે છે, એટલે એના માટે ઓનલાઈન થવું જરૂરી નથી. અમુક એવા સંજોગોને એવા કિસ્સા હોય તો ઓનલાઈન થવાની પણ એટલો પણ સમય આપણી પાસે ન હોય ઇમરજન્સીના સમયમાં, તો આ એપ્લિકેશન ઓફલાઈન પણ કામ કરશે, એ ખાસ મહત્વનું છે. પછી જોઈએ, આ એપ્લિકેશનમાં મહિલાલક્ષી કાયદાઓની જોગવાઈઓ અને ગુનાઓ માટે સજાઓની વિગતો પણ આપવામાં આવી છે. કોઈ સ્ત્રીને કોઈ બાબતે લડવું હોય કાયદાકીય રીતે તો કઈ રીતે લડી શકાય અને સામેવાળા પક્ષને જેણે એની સામે અન્યાય કર્યો છે એને કઈ રીતે એને કાયદાથી લડી શકાય એ માટેની પણ વિગતો છે અને ગુનાઓ માટે શું શું સજા સામેવાળા વ્યક્તિને થઈ શકે એ વિશે પણ માહિતી આ એપ્લિકેશનમાં આપવામાં આવી છે. રાઈટ, ત્રીજી યોજના જોઈએ ફ્રેન્ડ્સ, મમતા તરુણી અભિયાન. મમતા તરુણી દિવસે અપાતી સેવાઓ જોઈએ, કઈ કઈ સેવાઓ થાય છે આમાં. દરેક તરુણીનું વર્ષમાં ત્રિમાસિક વજન, ઊંચાઈ કરવામાં આવે છે તથા બીએમઆઈ પણ માપવામાં આવે છે. બીએમઆઈનું ફૂલ ફોર્મ છે બોડી માસ ઇન્ડેક્સ અને દર 3 મહિને ઊંચાઈ અને વજન કરવામાં આવે છે. જોઈએ પછી, સ્થળ પર ગામની તમામ કિશોરીઓને બોલાવી અને નોંધણી કરવામાં આવે છે. પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર હોય અથવા તો આંગણવાડી કેન્દ્ર હોય ત્યાં કિશોરીઓને બોલાવી તેની નોંધણી કરવામાં આવે છે. ચાર્ટ પ્રમાણે મોનિટરિંગ પણ કરવામાં આવે છે. ધનુરની રસી 10 વર્ષ બાદ એટલે કે 16 વર્ષની તરુણીઓને આપવામાં આવે છે. 10 વર્ષ પહેલાં એ રસી અપાતી નથી. 14 વર્ષ અને 16મા વર્ષે આ રસી આપવામાં આવે છે, ધનુરની રસી. રાઈટ, એ સિવાય શું છે તો દરેક લાભાર્થીને જરૂરિયાત મુજબ લોહ તત્વની ગોળીઓ આપવામાં આવે છે. ખાસ કરીને લોહીની ઉણપ ના થાય એટલા માટે લોહ તત્વની ગોળી આપવામાં આવે છે, હિમોગ્લોબિન ના ઘટે એટલા માટે. દરેક લાભાર્થી તરુણીને દર બુધવારે એક લોહ તત્વની ગોળી પોતાની સામે ગળાવવામાં આવે છે અને જે તરુણીનું હિમોગ્લોબિન 7 ગ્રામ કરતાં ઓછું હોય તેમને દરરોજ એક ગોળી પ્રમાણે 100 ગોળીઓનો આખો આખો કોર્સ આપવામાં આવે છે. આ મમતા તરુણી દિવસે, મમતા દિવસ જે દિવસે ઉજવાય છે ત્યારે. જોઈએ આપણે, તરુણીનું દર વર્ષે હિમોગ્લોબિનનું પરીક્ષણ કરવામાં આવે છે અને ફિકાશવાળા કેસોની તબીબી સલાહ મુજબ સારવાર અને ફોલોઅપ તપાસ પણ કરવામાં આવે છે આ મમતા તરુણી અભિયાન હેઠળ, રાઈટ? તો આ બધા લાભો મળે છે મમતા તરુણી અભિયાન હેઠળ. ખાસ આ યોજના યાદ રાખજો ફ્રેન્ડ્સ. અને ફ્રેન્ડ્સ, આપણે મુખ્ય સેવિકા બાબતે લેક્ચર લઈ રહ્યા છીએ, અન્ય ક્લાસ 3ની એક્ઝામ ના પણ લેક્ચર લઈ રહ્યા છીએ. તો ખાસ આજે આ જે વિડીયો છે એ યોજનાઓ બાબતે છે, એટલે ખાસ બધી બહેનોને શેર કરજો અને વિડીયોને લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરજો, કારણ કે આ જ રીતે આપણે તૈયારી કરતા રહીશું. અને એક ખાસ વાત કરવાની છે બધી બહેનોને કે આપણે લાઈવ લેક્ચર લેવાની કોશિશ કરી રહ્યા છીએ. 100 સબસ્ક્રાઈબર થાય એ પછી આપણે કદાચ લઈ શકશું લાઈવ, તો એ માટે ખાસ બધાને શેર કરજો અને સબસ્ક્રાઈબ પણ કરાવજો, જેથી કરીને આપણે આ રીતે લાઈવ લેક્ચર સ્ટાર્ટ કરીએ તો એમાં વધારે ખ્યાલ પડે, પ્રશ્નોની ચર્ચાઓ કરી શકીએ, દરેક રીતે ફાયદો થાય. ઓકે, જોઈએ આપણે ચોથી યોજના ફ્રેન્ડ્સ, ટેક હોમ રાશન. જોઈએ આ યોજનાનો હેતુ અથવા ઉદ્દેશ, તો એ છે 6 માસથી 6 વર્ષના બાળકો, સગર્ભા અને ધાત્રી માતાઓના પોષણ અને આરોગ્યના સ્તરમાં સુધારો લાવવા માટે આ ટેક હોમ રેશનની શરૂઆત થઈ હતી ફ્રેન્ડ્સ. જોઈએ આપણે પાત્રતાના ધોરણો. આંગણવાડી કેન્દ્રમાં નોંધાયેલા 6 માસથી 6 વર્ષના બાળકો અને સગર્ભા તથા ધાત્રી માતાઓને આ યોજનાનો લાભ મળે છે, ટેક હોમ રાશન. યોજના અંતર્ગત મળતી સહાય જોઈએ, એ સહાયમાં અલગ અલગ રીતે અલગ અલગ સહાય મળે છે, ખાસ એ યાદ રાખવા જેવું છે ફ્રેન્ડ્સ. અને આમ કન્ફ્યુઝ કરે એવા મુદ્દાઓ છે આ યોજનામાં, તો ખાસ જોજો. જોઈએ આપણે, 6 માસથી 3 વર્ષના સામાન્ય વજનવાળા બાળકોને દર માસે THR તરીકે બાળ શક્તિના 500 ગ્રામના 7 પેકેટ આપવામાં આવે છે. આમાં ગ્રામ અને પેકેટનું અલગ અલગ રીતે અલગ અલગ હોય છે, એટલે એ ખાસ યાદ રાખવા જેવું છે ફ્રેન્ડ્સ. પછી 6 માસથી 3 વર્ષના બાળક હોય તો એના માટે 500 ગ્રામનું બાલ શક્તિનું પેકેટ, એવા 7 પેકેટ આપવામાં આવે છે. પછી આગળ જોઈએ, 6થી 3 વર્ષના અતિ ઓછા વજનવાળા બાળકોને દર માસે THR તરીકે બાલ શક્તિના 500 ગ્રામના 10 પેકેટ. જો 6 માસથી 3 વર્ષનું બાળક હોય અને સામાન્ય હોય તો 500 ગ્રામનું 7 પેકેટ, અને એ જ જગ્યાએ જો 6થી 3 વર્ષનું બાળક હોય અને અતિ ઓછા વજનવાળું હોય તો 500 ગ્રામના 10 પેકેટ આપવામાં આવે છે ફ્રેન્ડ્સ. આમાં ખાસ કન્ફ્યુઝન થાય છે એટલે ખાસ યાદ રાખજો અને શાંતિથી જોજો. જોઈએ, 3થી 6 વર્ષના તમામ બાળકોને અઠવાડિયાના 6 દિવસ આંગણવાડી કેન્દ્રમાં સવારનો ગરમ નાસ્તો, બપોરનો ગરમ નાસ્તો તેમજ અઠવાડિયામાં 2 દિવસ ફળ આપવામાં આવે છે. 3થી 6 વર્ષના બાળકો જે આંગણવાડી પર જતા હોય એ લોકોને આ રીતે સેવાનો લાભ મળે છે. પછી જોઈએ, 3થી 6 વર્ષના અતિ ઓછા વજનવાળા બાળકોને દર માસે THR તરીકે બાળશક્તિના 500 ગ્રામના 4 પેકેટ આપવામાં આવે છે. જે સામાન્ય બાળકો છે જે આંગણવાડીમાં જાય છે એને સવારનો ગરમ નાસ્તો, બપોરનો ગરમ નાસ્તો અને અઠવાડિયામાં 2 દિવસ ફળ આપવામાં આવે છે. અને અતિ ઓછા વજનવાળા જે બાળકો છે એને આ બધો લાભ તો મળે જ છે જ્યારે આંગણવાડીએ તેઓ જાય છે ત્યારે, પણ એ સિવાય ટેક હોમ રેશન તરીકે બાલશક્તિના 500 ગ્રામના 4 પેકેટ પણ આપવામાં આવે છે દર માસે. ઓકે, પછી સગર્ભા અને ધાત્રી માતાઓને શું લાભ મળે છે તો જોઈએ, સગર્ભા ધાત્રી માતાઓને દર માસે THR તરીકે માતૃશક્તિના 1 કિલોગ્રામના 4 પેકેટ મળે છે દર માસે. દર 30 દિવસે 1 કિલોગ્રામના માતૃશક્તિના 4 પેકેટ આપવામાં આવે છે. ખાસ કરીને માતા અને બાળકોના પોષણ માટે આપણી ગવર્મેન્ટ ખૂબ કાર્યો કરી રહી છે ફ્રેન્ડ્સ, તો એ આપણા સૌભાગ્યની વાત છે. જોઈએ યોજના નંબર 5, ગંગા સ્વરૂપા નાણાકીય સહાય યોજના. આ યોજના 1976થી શરૂ કરવામાં આવી હતી અને 2016થી નાણાકીય સહાય વધારીને 1250 રૂપિયા કરવામાં આવ્યા. જોઈએ એ યોજના વિશે. પહેલાની શરત હતી કે જો પુત્ર 21 વર્ષનો થાય તો સહાય બંધ કરવામાં આવે, જે દૂર કરવામાં આવી છે. આ જે શરત હતી 21 વર્ષના પુત્રવાળી, એ બાબત હવે ના પણ થતી હોય, દાખલા તરીકે કોઈનો પુત્ર 21 વર્ષનો થઈ ગયો હોય તો પણ આ સહાય વિધવાને આપવામાં આવે છે. આજીવન સહાય આ આપવામાં આવે છે. આ શરત લાગુ હતી પણ એ બંધ થઈ ગઈ છે. હાલ તમામ વિધવા બહેનોને આ યોજનાનો લાભ મળે છે. સહાય મેળવવા માટે ગ્રામીણ વિસ્તારમાં લાભાર્થીની વાર્ષિક આવક, વાર્ષિક કૌટુંબિક આવક 1,20,000 અને શહેરી વિસ્તારો માટે 1,50,000 હોવી જોઈએ. આટલી આવક હોવી જોઈએ, એટલે કે એનાથી વધારે ન હોવી જોઈએ. ઓકે, એનાથી વધારે ન હોવી જોઈએ. સહાયની રકમ વિધવાના પોસ્ટ ઓફિસ ખાતામાં જમા કરાવવાની હોય છે અને હાલમાં રાજ્યમાં આશરે 2 લાખ લાભાર્થીઓને આ યોજના દ્વારા સહાય પૂરી પાડવામાં આવે છે. ગંગા સ્વરૂપા નાણાકીય સહાય યોજના. તો ફ્રેન્ડ્સ, આ બધી યોજનાઓ ખાસ ધ્યાનથી જોઈ લેજો અને ટેલિગ્રામ ચેનલમાં જોડાઈને ત્યાં આ પીડીએફ આપણે શેર કરશું, એ પીડીએફ પણ ખાસ જોઈ લેજો. અને અગાઉ જે બે લેક્ચર યોજનાના લેવાઈ ચૂક્યા છે એની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, ખાસ એ બંને યોજનાના લેક્ચર પણ જોઈ લેજો. અને બધી બહેનોને ખાસ કહેવાનું કે વિડીયોને લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને આપની અન્ય જે ફ્રેન્ડ્સ છે એને ખાસ આ વિડીયો અને આ યુટ્યુબ ચેનલ આપણી શેર કરજો. ઓકે ફ્રેન્ડ્સ, આપ સૌનો ખૂબ ખૂબ આભાર. Thank you friends.